રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાડ ગામે એક કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું સાથે સાથે નવી પંચાયત ભવનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું લાડ ગામ હાલ થોડા વર્ષોથી વિકાસના કાર્યોમાં ખૂબ જ આગળ પ્રગતિ કરી રહ્યું છે આ ગામના સરપંચ દ્વારા વિવિધ ગ્રાન્ટો મંજૂર કરી તમામ વિકાસના કાર્યો કરવામાં ખૂબ જ સફળતા મેળવી છે નાના એવા લાડ ગામમાં દરેક પ્રકારની સુવિધાઓ ગામ લોકોને મળી રહે છે તેમજ વધુમાં હાલ ફરી એકવાર લાડ ગામના સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમા દ્વારા અલગ અલગ જગ્યાએથી એક કરોડથી પણ વધુ ની ગ્રાન્ટ મંજૂર કરાવી ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાવ્યું હતું તો આ તમામ મંજૂર થયેલી ગ્રાન્ટમાંથી ગ્રામજનો માટે લગભગ તમામ વિકાસના કાર્યો જેવા કે નવી ગ્રામ પંચાયત સીસી રોડ ભૂગર્ભ ગઢર સમસ્ત ગ્રામજનો માટે આરઓ સિસ્ટમ સોલાર સિસ્ટમ કોઝવે પાણીનો ટાંકો પશુ માટે અવેડો શૌચાલય સીસીટીવી કેમેરા અને ગામના વિકાસ માટે એક ટ્રેક્ટર જેવા વિવિધ ગ્રામ્ય વિકાસ માટેનું આજ ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારે ત્રિવિધન કાર્યક્રમ લોકાર્પણ અને ખાત ખાતમુહૂર્ત માટે પોરબંદર જિલ્લાના સાંસદ રમેશભાઈ દાડુક ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સરપંચ પૃથ્વીરાજસિંહ ચૌડેસ પ્રદેશમાં વિવિધ રાજકીય સામાજિક આગેવાનો સહિત તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આશરે એક કરોડના ખાત મુહૂર્ત તેમજ પંચાયત ભવનના લોકાર્પણ પ્રસંગે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ ગામમાં વધારે વધારે ગ્રાન્ટ આપી અને આ મારું એક આદર્શ ગામ છે તો આદર્શ ગામ કેવું હોવું જોઈએ નમૂનારૂપ ગામ બને એવું અત્યારે લાઈટના સરપંચ પૂછવીસી ખૂબ સારી રીતે મહેનત કરી અને અલગ અલગ વિભાગની બધી ગ્રાન્ટો લઈ અને ગામમાં વધારેમાં વધારે બધા કામો થાય એવા પ્રયત્ન કરે છે અમારું પંચાયત ભવન પણ અહીંનું ખૂબ સરસ મજાનું હતું અને ખૂબ સારું બને એવું છે રૂપિયો દઈ તો હવા રૂપિયાનું કામ કરે એવા પૂછવીસી આપણા સરપંચ છે એટલે મને વિશ્વાસ છે કે આ કામ એક અત્યાર સારામાં સારું આદર્શ કામ બનશે પૃથ્વીરાજસિંહ ચુડાસમા લાડ ગામ સરપંચ આજ રોજ અમારે લાડ ગામને આંગણે નવી ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું જે ગ્રામ પંચાયત ચૌદ લાખ રૂપિયાના ખર્ચે બનેલ છે તેમજ અમારા ગામમાં ત્રિવિધ કાર્યક્રમ હતો એટલે કે ગ્રામ પંચાયતનું લોકાર્પણ જે ગામની અંદર દાતાઓ છે ત્યારબાદ એક કરોડથી વધુ રૂપિયાના ગામની અંદર વિકાસ કાર્યોના આજે ખાતમુહૂર્ત કહી રહ્યા છે જેમાં વાત કરીએ તો વિકાસ કાર્યોની અંદર તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા જે ગ્રાન્ટ મળેલી હોય જિલ્લા પંચાયતમાંથી મળેલી હોય સાંસદ દ્વારા મળેલી હોય રાજ્યસભાના સાંસદ દ્વારા મળેલી હોય એમએલએ દ્વારા મળેલી હોય તાલુકા પંચાયતના સદસ્ય તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા દરેક ગ્રાન્ટ તેમજ સરકાર શ્રીની જે યોજનાઓ છે કે અઢાર લાખ રૂપિયાના ખર્ચે ગામની અંદર નવો કુવાનું જે ખાતમુહૂર્ત થયું છે તો આવી જ રીતે અલગ અલગ વિવિધ પ્રકારની ગ્રાન્ટો લઈ આજે અમે એક કરોડ અઢાર લાખ સોળ હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયાના વિકાસ કાર્યો ખાતમુહૂર્ત ખુલ્લું મૂક્યું છે ત્યારબાદ ગામની અંદર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું જેમાં મુખ્ય દાતાઓ વિનુભાઈ જેટિયા જેમને ગામની અંદર મોક્ષ રથ આપેલો છે એવી જ રીતે શિવજી મંદિરમાં જે મહાદેવની જે મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે તેમનું પણ આજે અમે બધાનું સન્માન કર્યું છે બસ એ જ અસ્તુ વંદે માતરમ ભારત માતા કી છે સર્પરાજ કોટી સાથે સી એન ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ